બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે આપ લોકો જાણો છો અત્યાર સુધીમાં સીટે પહેલા શરૂઆતમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ ધરપકડ અત્યારે કરવામાં આવી છે આ તમામના નિવેદનો સંયોગિક સાક્ષીઓના નિવેદનો કોલ ડિટેલ્સ અને તમામના આધારે જયરાજ જાહેરને પણ ત્રણેક દિવસ પહેલાં અહીંયા બોલાવવામાં હતા આવેલા હતા આઈજી કચેરી એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓની ચકાસણી કરી હતી અને ચકાસણીના અંતરે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઇટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પોરખાય છે કે જેમાંથી જયરાજ હાહરની અમને ધરપકડ કરી શકે એટલાજરો જેમને ધરપકડ કરવામાં આવી છે કેવા પ્રકારના જે ધરપકડ કરાઈ છે શરૂઆતના તબક્કામાં જ્યારે એ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેની મલવણી અમે કરવામાં આવી હતી ને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફર્ધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક છંદોઓણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી એના પછી પણ બે મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવે અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે પણ એ પુરાવો પણ અમે ધ્યાને લીધો છે જે જયરા જાયનો રોલ તમે જે પૂછો છો એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બુટ લેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે બાત સત્ય દેખાઈ રહી નથી એકચ્યુલી જે આરોપીઓ જે છે રાજુ નાજુ અને અન્ય લોકો પણ એ પણ જયરા જાહેરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટા ભાગે આ એ તમામનું અને જયરા જાહેરનું પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે અત્યાર સુધીમાં મોટા ભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છે ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલા આરોપીઓ હજુ મળી શકે અથવા તેમનો પુરાવો અમારે વેરીફાઈ કરવો પડશે સર તત્કાલીન પીઆઈ ડીવી ડાંગરનો શું આમાં નિર્દેશકારી ભર્યો રોલ છે એ હજી અંતરંગ વિષય છે આંતરિક વિષય છે અમે તપાસ કરી રહ્યા છે કે ખરેખર શું થયું હતું એ વખતે હાલ પૂરતો અમારું ફોકસ ઇન્વેસ્ટિગેશન પર હતું ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે એકસો વીસ બી પણ દાખલ કરી છે ત્રણસો સાત પણ જૂની કલમો જે દાખલ કરી છે આપણે એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અત્યારે પ્રાથમિક તપાસ એસપી સાહેબને સોંપવામાં આવી છે એનો રિપોર્ટ આવતા વાર લાગશે કરાયો છે કે બીજું કોઈ ટેકનિકલ ના આધારે એની ધરપકડ કરી છે એના આધારે પ્રાથમિક માહિતીઓ નિવેદન કોલ ડિટેલ્સ એકબીજાના લોકેશન એકબીજાના સંપર્કો આધારે તમામ લોકો હુમલામાં સંડોવણી ધરાવે છે અચ્છા સાહેબ આરોપીઓ છે તે માર મારતી વખતે વિડીયો કોલ કર્યો હતો કોને વિડીયો કોલ માં બતાવી રહ્યા હતા વિડીયો કોલ ની તથ્યો તપાસવા માટે અમારે આઈપીડીઆર મંગાવવા પડે અને આઈપીડીઆર અમે માંગ્યા છે આવતા વાર છે ત્યાર પછી સ્પષ્ટ છે અચ્છા સર એવી પણ માહિતી છે જે દિવસે રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું ત્યારે બે શખ્સો છે તે થેલો ભરીને પૈસા લાવ્યા હતા

ઓબ્જેક્ટિવિટી તપાસમાં રહે એના માટે અમે કામ કરતા હતા અને એટલા જ માટે લોકલ પોલીસની સામાજિક પરિસ્થિતિનું આકલન કરી એમને ફરી રાખવામાં આવી હતી અને અમારા તપાસના તથ્યો પર અમારું આધારિત હતું એટલે બાહ્ય પરિબળ અથવા બાહ્ય વાતાવરણની એસઆઈટીની તપાસ પર કોઈ અસર નથી પુરાવા સાયોગિક પુરાવા અત્યાર સુધીમાં છ અઢાર દિવસ આજે થયા છે એસઆઈટી ની નિમણૂક થઈ તેમાં સામે આવ્યા છે સીડીઆરએ અમે બધા મોબાઈલ પ્રાપ્ત કર્યા છે તમામ આરોપી ને મોટા ભાગ ના એક સિવાયના તમામ આરોપી મોબાઈલ પણ પ્રાપ્ત કર્યા છે કેટલાક રેકોર્ડ પણ મેળવ્યા છે અને આઈપીડીઆર પણ મંગાવ્યા છે મેં પહેલા પણ કહ્યું આજ પ્રશ્ન જવાબ કે એસઆઈટી ની તપાસ ઓબ્જેક્ટિવલી કરવા માટે એસઆઈટી ની રચના કરવામાં આવી હતી એટલે કોઈ પણ પ્રકારના બાહ્ય પરિબળો અથવા તો બાહ્ય વાતાવરણની અસર

કોઈ એ પ્રકારનો રોલ હજી સુધી બાકીના જે પુરાવા પ્રાપ્ત થયા છે એમાં આ પ્રકારના રોલની કોઈની ચર્ચા નથી તમે કોઈના પણ આમ પૂછી શકો છો પણ જે અત્યારે હાલમાં આરોપી જે પકડાય છે એ લોકો રોલ છે